અમુક ઉંમરે જ્યારે મોઢામાંથી બધા દાંત નીકળી જાય છે ત્યારે લોકોને પ્રશ્ન થતા હોય કે સાદું ચોકઠું બનાવી લઈએ અથવા તો ચોકઠું પહેરીએ તો આપણા દાંત પાછા આવી જાય છે, પણ હકીકતમાં એવું નથી હોતું. જુદા જુદા ટાઈમે મોઢામાં દાંત પડે છે, એ બધા અલગ અલગ ટાઈમે પડે છે, એકસાથે બધા ક્યારેય પડી નથી જતા. એટલે દર્દી છેલ્લે જ્યારે બધા દાંત પડી જાય ત્યારે એ ચોકઠું નાખવાની ગણતરી અમારી પાસે આવતા હોય તો ત્યારે એના મોઢાની હાલત જોઈએ તો પેઢાની ધાર જે ચોકઠું બનાવવા માટે ખૂબ જ જરૂરી છે તે એકદમ ગળી ગઈ હોય છે. તેનામાં સાદું ચોકઠું બનાવી ના શકાય અથવા તો બનાવીએ તો પણ એને કાયમી માટે આવી જાય એવું બનતું નથી. તો એના માટેનો બીજો ઓપ્શન શું શું આપણે કરી શકીએ કે ચોકઠું ફિક્સ મોઢામાં થઈ શકે, તો એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. વિડીયાને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે દાંત નાખવા માટે પેઢા નથી, બધા દાંત મોઢામાંથી પડી ગયા છે, તેમ છતાંય તે દાંત બેસાડવા હોય તો શું કરી શકાય. તો અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો કે આ હાલત આપણે ચોકઠું બનાવવાની અથવા તો દાંત વગરની મોઢાની હાલત છે, એને દાંત કઈ રીતે નાખી શકાય. તો એમાં અત્યારે આધુનિક સારવાર આવી ગઈ છે, જેમાં લોકો ઇમ્પ્લાન્ટ એટલે કે સ્ક્રૂ હાડકામાં બેસાડી અને એની માથે પછી ચોકઠું પહેરી શકતા હોય. એમાં ધાર નબળી પડી ગઈ હોય, ગળી ગઈ હોય, સાદું ચોકઠું બને એમ ના હોય ત્યારે એ ખૂબ કામ લાગે છે. ઇમ્પ્લાન્ટના સપોર્ટના આધારે તમે ઉપર ચોકઠું બેસાડી શકો છો, જેમાં બત્રીસે બત્રીસ દાંત પહેરતા સમયે ફિક્સ દાંત છે એવું ગણી શકાય. ખાવા પીવામાં, ખવડાવવામાં, લાંબો ટાઈમ ચાલવામાં એમાં કંઈ વાંધો નથી આવતો, તકલીફ નથી પડતી. ઇમ્પ્લાન્ટની સારવાર એ કોઈ સર્જરી નથી, સિમ્પલ સાદા દાંતનું જેમ આપણે કામ કરાવીએ અથવા તો દાંત ખેંચાવીએ જે તકલીફ પડે છે બે ચાર દિવસ, એવું ઇમ્પ્લાન્ટમાં પણ હોય છે. બીજી કંઈ રોકાણ કે દુખાવો કે તકલીફ એવું થતું નથી. એટલે અત્યારે આધુનિક સમય પ્રમાણે જોવા જઈએ તો ચોકઠા બનાવવા માટે ધાર ના હોય, પેઢા ના હોય, જૂના ચોકઠા બનાવેલા ફાવતા ના હોય તો પણ દાંત લગાડી શકાય છે ડેન્ટલ ઇમ્પ્લાન્ટની ટ્રીટમેન્ટ લઈને. તો મિત્રો, આશા રાખું mahiti તમને વધારે કામ લાગે. લોકો જરૂરિયાત લોકો સુધી શેર કરો, સાથે સાથે અમારી ચેનલ મલ્ટી.